જીત હંમેશા આનંદ લાવે છે અને જ્યારે ભારતની દીકરીઓ દુશ્મન ટીમને હરાવે છે ત્યારે તે આનંદ અને ગૌરવનો અનુભવ વધુ તેજસ્વી લાગે છે. સ્થાને કે પણ હોય, ભારત જીતશે અને આ જ તેમની ઓળખ છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ગઈકાલે રાત્રે આઈસીસી મહિલા વર્લ્ડ કપમાં શાનદાર પ્રદર્શન કર્યું અને પાકિસ્તાનને એક તરફી મેચમાં અઠ્યાસી રનથી હરાવ્યું. આ જીત સાથે ટીમે પોતાનો અતૂટ બારથી શૂન્ય રેકોર્ડ જાળવી રાખ્યો છે. ભારતની કેપ્ટન હરમનજીત હર- harmanpreet kaur ટીમના આત્મવિશ્વાસને ઊંચા સ્તરે જાળવી રહી હતી, જ્યારે man of the match Harleen દેઓલનું ધીરજપૂર્વકનું પ્રદર્શન છેતાળીસ રન સાથે જીતના મુખ્ય આધારરૂપ બન્યું. ધીમી પીચ પર પહેલા બેટિંગ કરતી વખતે ભારતને શરૂઆતમાં ગતિ મેળવવામાં મુશ્કેલી આવી. ઓપનર પ્રતિકા રાવલ અને સ્મૃતિ મંધના- મંધાનાએ સ્થિર શરૂઆત આપીને ટીમને મજબૂત આધાર આપ્યો. harleen deolે પોતાની ધીરજપૂર્વકની ઇનિંગથી મેચમાં ટર્નિંગ પોઈન્ટ લાવી અને જેમિમા રોડ્રિગ્સ અને રીચા ઘોષ એ અંતમાં ઝડપી રનથી કુલ બસો સુડતાલીસ રનનો સ્કોર પૂરો કર્યો, જે પાકિસ્તાન માટે પડકારરૂપ રહ્યું. પીછો કરતા પાકિસ્તાનનું ટોપ ઓર્ડર ઝડપથી પતન પામ્યું. માત્ર ત્રણ વિકેટ પર છવ્વીસ રન બની શક્યા અને સિદ્રા અમીએ એકસો છ બોલમાં એક્યાસી રન બનાવ્યા, પરંતુ બાકીના ખેલાડીઓ સફળ ન રહ્યા. ભારતના બોલર્સે સતત દબાણ જાળવ્યું. kranti goude ત્રણ પર વીસ, deepti sharmaએ ત્રણ પર પિસ્તાલીસ અને ચારણે ત્રણ પર આડત્રીસ રન લઈને પાકિસ્તાનને પરાજય તરફ ધકેલ્યું. આ અઠ્યાસી રનની જીત માત્ર રણનીતિક મજબૂતી નથી, પરંતુ ટીમના સહયોગ, શિસ્તબદ્ધ બોલિંગ અને અસરકારક ફિલ્ડિંગને પણ દર્શાવે છે. આ જીત સાથે ભારતનું પોઈન્ટ ટેબલમાં સ્થાન મજબૂત થયું છે અને ટીમ વર્લ્ડ કપના ટાઇટલ માટે મજબૂત દાવેદાર તરીકે ઊભી રહી છે. ભારતની દીકરીઓએ ફરી એકવાર સાબિત કર્યું છે કે તેમનો આત્મવિશ્વાસ અને પ્રતિબદ્ધતા જ તેમને વિશ્વ સ્તરે અનોખું બનાવે છે.